સુરત વરાછા રોડ હીરાબાગ સર્કલ પર નો હોર્ન અંતર્ગત એક અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. DCP traffic sector 1 Shri Panna Momaya, DCP traffic AM Parmar, ACP VP Gamit અને traffic PI GCS Patel stop line પર ઊભા રહી વાહન ચાલકોને બિનજરૂરી હોર્ન ના વગાડવા તેમજ નોઇઝ પોલ્યુશન ઘટાડવા પર ખાસ ભાર મૂકી અવેર કરવામાં આવ્યા હતા. આ જગ્યાએ પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોતે પ્રેરક ઉપસ્થિત આપી મીડિયાના મિત્રોને માહિતગાર કર્યા અને મીડિયા થકી નો હોર્ન વિશે સુરતના નાગરિકોને સંદેશ આપ્યો હતો.
સુરત શહેર, એને ઘણા બધા એવોર્ડ મળ્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે સુરતીઓ જ્યારે નિશ્ચય કરે છે ત્યારે એ ગોલ અચીવ કરીને રહે છે. અને હવે અત્યારે આપણે અહીંયા ઊભા છીએ છતાં પણ મારો અવાજ ન સંભળાય, એનાથી વધારે હોર્નનો અવાજ સંભળાય છે. અહીંયાથી જેટલા લોકો જઈ રહ્યા છે તમામને અપીલ કરું છું કે હોર્ન નહીં વગાડો, જરૂર હોય તો જ હોર્ન વગાડો. હોર્ન વગાડવાથી જે વાહન ચાલક છે ડિસ્ટ્રેક્ટ થઈ જાય છે, એને વાહન ચલાવવાનું એનું જે કોન્સન્ટ્રેશન હોય છે એ ગુમાવી દે છે, એક્સિડન્ટ થવાની શક્યતા છે. સાથોસાથ જે નાના બાળકોને બધા જે હોય છે એ લોકોને ધ્વનિ પ્રદૂષણથી પણ કાનમાં પડદામાં નુકસાન થઈ શકે છે.
હિતેશ પ્રજાપતિ, Drashtikon News, Surat.